નમસ્કાર મિત્રો, તો ડાયરાને રામ રામ અને મારા બધા ખેડૂત ભાઈઓનો વિડીયોની અંદર સ્વાગત છે. તો દોસ્તો, આજે આપણે કપાસની અંદર આવી ગયા છીએ અને આજે આપણે કપાસની અંદર જે કે ફૂલડા તમને વ્હાઈટ જોવા મળી રહ્યા છે એની અંદર આપણે આજે નર હાલવાનો છે. તો ચાલો દોસ્તો, આજે આપણે હવે નર હાલીશું. તો દોસ્તો, ફાઇનલી આપણે નર હાલવા માટે આવી ગયા છીએ અને આ તમને જોવા મળી રહ્યા છે કે જે મારી પાસે જે છે એ નર છે અને દોસ્તો, આપણે ફાઇનલ હવે આ નરને આપણે આપવાનો છે. તો દોસ્તો, કઈ રીતે હવે ફૂલની અંદર આપણે કે બીજી ટચિંગ બિયારણ છે એની અંદર આપણે કઈ રીતે નર આપવો એ વિશે આજે આપણે વાત કરીશું અને એ રીતે આજે આપણે ચેક કરવાનું છે કે દોસ્તો, આવી રીતે નર આપવાથી આવી રીતે બિયારણની કેરી થાય છે અને દોસ્તો, આપણે આગળ સફળ થઈએ છીએ. તો ચાલો દોસ્તો, આપણે હવે આગળ નર આલવાની સિસ્ટમ કઈ રીતે સિસ્ટમથી કઈ સિસ્ટમથી આપણે નર આપવાનો છે એ વાત કરીશું. ચાલો તો દોસ્તો, હવે આપણે નર આપીશું. તો દોસ્તો, ફટાફટ આપણે આવી ગયા છીએ કપાસની અંદર અને દોસ્તો, કપાસની અંદર આવી ગયા, તમને જોવા મળતા હશે કે આ ફૂલડા ઘણા બધા છે. તો દોસ્તો, તમે જુઓ કે આ જે નરનો હરૈયો મારી જોડે છે અને એમાં બધા નર ભરાયેલા છે, એટલે કે જે નર હોય છે એમાંથી લાઈને આપણે આવી ગયા છીએ માદા છોડના જે નર છે એ આપણે અહીંયા નર આલવાના છે. તો દોસ્તો, તમે જુઓ કે આ ફૂલની અંદર આપણે આવી રીતે ટચ કરવાનું હોય છે, જે કે અંદર જે નર હોય છે એ માદા ફૂલની અંદર માદા કેરી હોય છે એની અંદર આપણે આપી દેવાનું હોય છે. તો તમે જોઈ શકો છો આવી રીતે દોસ્તો આપણે ટચ કરવાથી એની કેરી બનતી હોય છે અને એ કેરી બન્યા પછી આપણે હવે જુઓ કે એને આવી રીતે ટચિંગ કરી દેવાનું હોય છે અને આ જે નર છે એની અંદર પાવડર આવતો હોય છે દોસ્તો, એટલે કે જે પાવડર આવે છે એ પાવડરથી કેરી બધી સારી બનતી હોય છે અને એની અંદર જે પ્રોટીન હોય છે એના કારણથી કેરી વધી શકે છે દોસ્તો. તો દોસ્તો, આવી રીતે આપણે બિયારણની કપાસની ખેતી કરીએ છીએ. તમે કઈ રીતે ખેતી કરો છો એ મને જણાવજો. અને દોસ્તો, આ છે આપણો કપાસ. તો દોસ્તો, આપણો કપાસ તમને બહુ સારો અને પસંદ આવતો હોય તો જરૂરથી વિડીયોને શેર કરજો અને લાઇક કરજો અને એક સબસ્ક્રાઈબર કરજો દોસ્તો, કે અમારા નવા વિડીયો હંમેશા તમને મળતા રહે. તો દોસ્તો, અમારો જે આ કપાસ છે તમને પસંદ આવ્યો કે ના આવ્યો એ કોમેન્ટમાં જરૂરથી લખજો. અને તમે એ બિયારણ વાવતા હશો, ઘણી બધી ખેતીઓ કરતા હશો, મગફળીની ખેતી કરતા હશો, કોઈ બાજરીની ખેતી કરતા હશો, કોઈ બટાકાની ખેતી કરતા હશે, અવારનવાર ઘણી બધી એવી ખેડૂત ભાઈઓ છે અલગ અલગ ખેતીઓ કરતા હોય છે દોસ્તો. તો તમે કઈ ખેતી કરો છો એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને અમારી આ ખેતી તમને સારી લાગી કે ના લાગી દોસ્તો એ પણ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો દોસ્તો, જોઈ શકો છો તમે આપણો આ કપાસ. તો દોસ્તો, અમારા કપાસમાં કોઈ પણ ફોલ્ટ હોય, કોઈ બીમારી હોય તો તમે અમને જરૂરથી જણાવજો દોસ્તો. તો ચાલો દોસ્તો, આજની આપણે વિડીયોની અંદરથી રજા લઈશું. નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું દોસ્તો. આપણે આગળ જ વાત કરવાની છે. હા, તો કે જુઓ તમે આ જે કપાસની અંદર તમને થોડું થોડું એવું લાગતું હશે કે આ છોડ છે એ કેમ કોકડી વળે છે, એના છોડ કેમ ખરાબ છે. તો દોસ્તો, એ વિશે પણ આપણે આગળ ચર્ચા કરીશું. પછી દોસ્તો, બીજું એ છે કે જે તમને આ છોડ જોવા મળી રહ્યા છે એની અંદર કંઈક કેરીઓ જોવા મળતી હશે. આપણે બિયારણની જે કેરીઓ બનાવી છે, તો ચાલો દોસ્તો, એ કેરીઓ પણ આજે આપણે ચેક કરીશું.
તો દોસ્તો, તમે જોઈ શકો છો જે આપણે આ કેરી બનાવી છે એ છે કેરી. આ કેરી તો એની અંદર આજે તમને કેરી જોવા મળે છે એ બિયારણની કેરી છે દોસ્તો. આને કે આપણે આ જે બિયારણની કેરી છે એ હજુ મોટી થશે અને એની અંદર દોણા હોય છે દોસ્તો, દોણા થશે, એ દોણા આપણે બિયારણના કહેવામાં આવે છે. ચાલો દોસ્તો, એ કેરીઓ પણ આપણે મોટી મોટી ચેક કરી લઈએ. તો દોસ્તો, આ છે મોટી કેરી જે છે એની અંદર. તો બરાબર દોસ્તો, આવી રીતે આપણે વાત કરવાની હોય છે દોસ્તો. આવી રીતે બિયારણની અંદર અમે મહેનત મજૂરી કરીએ છીએ દોસ્તો. અમારો આ વિડીયો તમને સારો લાગે તમારા આ વિડીયોને જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી લેજો દોસ્ત. અને નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું. જય માતાજી દોસ્તો. આજે આપણે રજા લઈએ છીએ આજના વિડીયોની અંદર. તો આ છે દોસ્તો આપણો કપાસ.